હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં, યુટ્યુબ ચેનલમાં કે. અને બધાને આજના પવિત્ર અગિયારસ છે આજે, તો એના બધાયને જય શ્રી કૃષ્ણ. જેટલા ફેમિલી મેમ્બર હોય બધાને આપણે ચાચા કરીને જય શ્રી કૃષ્ણ. આજ છે પવિત્ર અગિયારસ, તો જો આપણે નાહી ધોઈ સાડીને એવું આજે પહેરી તૈયાર થઈ ગયા છે અને હવે જવું છે આપણે ગિરિરાજની પરિક્રમા કરવા. આજ પવિત્ર અગિયારસ હોય એટલે એનું વધારે મહત્ત્વ હોય, એટલે આજ દહીં ડોળાઈ હોય એટલે આજે આપણે ઠાકોરજીના દર્શન કરવા જવું છે. પવિત્ર અગિયારસ છે તો આપણે ગિરિરાજની પરિક્રમા કરવા જવું છે. તો વિડીયોમાં ઠેઠ લગી તમે કન્ટિન્યુ બન્યા રહેજો. ગિરિરાજની પરિક્રમાને પણ તમને દર્શન કરાવીશ, ઠાકોરજીના પણ દર્શન કરાવીશ. જો અમાર પારુ બેન, વર્ષાબેન, સંપાબા, રીટાબેન, આ મારી દેરાણી, હજી બે કામ બેઠા છે. બધાય તૈયાર થઈ ગયા છે. તઈ દેરાણી છે જ ને. આ ગિરિરાજની પરિક્રમા કરવા જવું છે વ્રજમાં. હા, કઈ કઈ હરખા ઉભા રહ્યો તો બધું તૈયાર થઈ જાય છે. હરખા આમાં રાખો ફોટો, એટલે મારે ફોટો લેવાય. બસ જો સરસ. હજી એક તો તોય છે નહીં, એક આમ બેઠા છે હજી. મોટું કાકી કઈ આવ્યા નહીં. જો આપણે પરિક્રમા કરતા હતા તો મુખિયાજીએ હાથ કર્યો કે ભાઈ દર્શન ખુલી ગયા છે, તો બધી ગોપીઓ દર્શન કરવા વહી આવો. એટલે જો આપણે ઠાકોરજીના દર્શન કરવા આવી ગયા છીએ. અત્યારે દર્શન ખુલી ગયા છે, તમે બધાય પણ દર્શન કરી લ્યો. બધાય દર્શન કરે છે. હજી આપણે પરિક્રમા તો કુલ બાકી જ છે, પહેલાં દર્શન કરી લઈએ. જો આપણે દર્શન કરીને આવીને આવી ગયા છીએ ગિરિરાજની પરિક્રમા કરવા. તો પરિક્રમા કરીશી, એનું પણ દર્શન કરી લ્યો. અહીંયા રજા નથી પરિક્રમાનો આપણે શૂટિંગ ઉતારવાનું, એક ભાઈએ કીધું એટલે આપણે થોડુંક એવું શૂટિંગ લીધું છે. જો આપણે પરિક્રમા પૂરી થઈ ગઈ અને બહાર આપણે હવેલીમાં આવી ગયા છે અને હવે ત્યાંથી જવું છે આપણે ગામમાં. આપણે રામોદ હવેલી આવ્યા હતા પરિક્રમા કરવા. ત્યાંથી આવ્યા છે આપણે કનાભાઈ કટલેરી વાળાને ત્યાં.
આ બધી આ 90 વાળી છે, એ હું તમને અત્યારે 70 70માં આપીશ.
બાયુને થોડું થોડું લેવું હતું એટલે આવ્યા.
અને આવડું આ છે ને 60 રૂપિયામાં કપલ છે.
તમારે કેટલા?
જવા દે મને.
હા, તો એમ નામ દઈશ.
ઈ ગઈ ને.
કેટલી લેવાની?
હા, તો ઈ લઉં હું ને બ્રેસલેટમાં શું થયું?
9. આ કેટલી છે ગઈ?
ના, ગઈની નથી, પણ આનો બધાનો ભાવ તો મને કયો છે.
પેલો નંબર પેલો કયો મોકલ્યો?
ગમે એમાંથી નવ લઈ લ્યો.
કાળો લેવું હે કાકીને?
કા ન હું કા ન જો આ તમને
હા, ત્રણમાંથી ગમે ઈ નવ.
ફોન બે જો બે ફોટા મને ગમ્યા હે ને ઈ હે તને ગમે હે?
પણ હવે અમારે તો એમ નામ વેચાઈ જાય રોજ એટલી વેચાય. આ રીતના તેલ કેટલા? 120 રૂપિયા.
આનું કયો?
હે?
આ નવ થઈ જાય.
એક કયું ગમે છે?
હા.
જો આપણે ગિરિરાજની પરિક્રમા કરવા ગયા હતા, અગિયારસ હતી એટલે. તો અગિયારસ પરિક્રમા કરીને આવી સવારમાં વહેલા નીકળી ગયા હતા પરિક્રમા કરવા. પછી છે ને ત્યાં ટ્રાફિક થઈ જાય, વારો ન આવે. અને આવીને થોડું ઘણું કામ બાકી હતું એ કર્યું. હવે આપણે મીંડાશે રસોઈ બનાવવા. રસોઈમાં તો જો એક જણાને જમવાનું છે. સવારે ફેનિલને તો ટિફિન વયું ગયું હોય ને ભરતનું એકલું બનાવવાનું છે. એના માટે ખાલી એક બાજરાના મકાઈનો રોટલો બનાવવો છે. અને જો કે એને ન હોય તો એ હાલે, એ સૂકી ભાજી તો ખાઈ લે, પણ શાક હતું બનાવેલું કે રોટલો બનાવી નાખજે મકાઈનો. એટલે આપણે જો રસોઈ મહિના બનાવવા મકાઈનો રોટલો બનાવવો છે. કેવો બને છે કોમેન્ટ કરીને કહેજો, અને કોને કોને આવડે મકાઈનો રોટલો બનાવતા એ પણ કહેજો. અને બહુ કહાણવો પડે, કઠણ એવો લોટ રાખીને અને 10 મિનિટ ઉપર કહાણવો પડે, નકર ફાટી જાય રોટલો, થાય જ નહીં. ખૂબ જો આપણે આને કહણશું આવી રીતે મસળી સરસ થાય, પણ તાવડી અત્યારે તૂટી ગઈ છે, હજી કાંઈ લેવા જવાનો સમય આવ્યો નથી. એટલે આપણે લોઢી જાડી છે નોનસ્ટિકની, એટલે એ લોઢી ઉપર કરીશું. જાહેર બાજરો મકાઈના રોટલા ખાવાની તો તાવડી બનાવેલા હોય ને તો જ મજા આવે, પણ અત્યારે આપણી પાસે હાજર નથી, એટલે આમાં રોડવી દઈ કામ એટલું. ખૂબ મસળા જ રાખવાનું, મસળા જ રાખવાનું, સરસ એવો ચીકણો થઈ જાય. અને આપણે લોઢી મૂકી હોય ને એટલે ગેસ એકદમ સરસ ધીરો જ રાખવાનો હોય, ધીરો ફૂલ કરી જવાનો અને પકાવી જવાનો. નકર જો એકદમ હાવ ધીરો રહીએ ને તો કાચો રહી જાય ને એકદમ વધારે ફૂલ થાય તો બળી જાય. મીડિયમ ટુ મીડિયમ ટુ કર્યા જ રાખવાનું. આપણે પરિક્રમા કરીને આવ્યા ને તો 11 વાગી ગયા હતા. 11 વાગીને કામ કર્યું, થોડું ઘણું રહી ગયું હોય એટલે કામ તો બહુ કાંઈ બાકી નહોતું, કપડાં સુકવવાનું એવું રહી ગયું હતું થોડું. પછી રસોઈ મૈદા બનાવવા. જો આ પાછળ બારી ખુલી છે ને પાછળ આપણે આંગણવાડી છે અને સરકારી હોસ્પિટલ છે. માણસો આવતા જતા હોય બેકગ્રાઉન્ડમાં બહુ જ અવાજ આવે.
આવી રીતે ટીપી લેવાનું. પાતળો કરવો હોય પાતળો થાય. ફાઇનલ આપણા એક ભાગ થઈ ગયો છે, બીજો ભાગ પલટાવી નાખ્યો છે. એકદમ સરસ ગેસ ધીરો રાખી મસ્ત બનાવી દઈ. ફાઇનલ આપણો રોટલો થઈ ગયો છે. જો આવો બને, એકદમ સફેદ સફેદ મકાઈ હોય ને એટલે સફેદ બને, પીળી મકાઈ હોય ને તો પીળો બને. જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક શેર કરી દેજો અને હા, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરતા રહેજો. હું અવનવા રેસીપીના વિડીયો પણ તમને શેર કરતી રહીશ.